નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને, હું છું જય શર્મા. હાલ તો જોવા જઈએ તો માત્ર ને માત્ર તમામે તમામ રાજ્યની અંદર કોંગ્રેસની જ વાત થઈ છે, કેમ કે 8 અને 9 તારીખે કોંગ્રેસ અધિવેશન યોજવા જઈ રહ્યું છે અને સાથે જ આજે સવારથી જ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ઉપર ભારે જમાવડો કાર્યકર્તાઓનો જોવા મળ્યો અને સવારથી જ જે પ્રમાણે 1800થી 2000 ડેલિગેટ્સ આવી રહ્યા છે તેને લઈને પણ તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. એરપોર્ટ ઉપર પણ માઇક્રો મેનેજમેન્ટ જોવા મળ્યું, સાથે જ જે કોંગ્રેસ ભવન છે ત્યાં પણ કાર્યકર્તાઓનું માઇક્રો મેનેજમેન્ટ જોવા મળ્યું. તો અધિવેશનને લઈને આજે ચર્ચા કરવાના છે. જે પ્રમાણે અધિવેશનની તૈયારીઓ તડામાર થઈ રહી છે અને સાથે જ હવે ક્યાંક યુવા ચહેરો જોવા મળી રહ્યો છે આક્રમક મૂડમાં, તે વિશે ચર્ચા કરીશું લોકમંચમાં મહાઅધિવેશન વિશે. અને લોકમંચમાં ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે પ્રશાંત ગઢવી, રાજકીય વિશ્લેષક, સાથે જ અશોક પંજાબી, વાઇસ પ્રેસિડેન્ટ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ.
નમસ્કાર.
પ્રશાંતભાઈ અને સાથે જ અશોકભાઈ, આપ બંનેનું સ્વાગત છે લોકમંચમાં. 64 વર્ષ પછી કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે 8 અને 9 તારીખે. તેને લઈને પણ 8 અને 9 તારીખને લઈને કેલેન્ડર પણ લોન્ચ કરવામાં આવ્યું. અમિત ચાવડા અને સાથે જ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાતની આખી કોંગ્રેસની ટીમે જે પ્રમાણે કામ કરી રહી છે તેને લઈને પણ ચર્ચાએ જોર પકડ્યું છે, કેમ કે હવે ક્યાંક માઇક્રો મેનેજમેન્ટ જોવા મળી રહ્યું છે. પ્રશાંતભાઈ, સૌથી પહેલા તો આપની પાસે આવવા માંગીશ. માઇક્રો મેનેજમેન્ટથી શરૂઆત કરવી છે. રાષ્ટ્રીય કોંગ્રેસ અધિવેશન જે મળવા જઈ રહ્યું છે, તો હવે જે પ્રમાણે સવારથી અપડેટ આવી રહી છે, તમામે તમામ ડેલિગેટ્સને સાચવવા માટે એક ટુકડી રેડી કરવામાં આવી છે, તમામે તમામ મેનેજમેન્ટ એકદમ કોર્પોરેટ લેવલે થઈ રહ્યું છે, એટલે કે કહી શકાય કે આ રાષ્ટ્રીય અધિવેશનની અંદર માઇક્રો મેનેજમેન્ટ જોવા મળી રહ્યું છે. તો શું એ જ વસ્તુ કાર્યકર્તાઓ બૂથ પોલથી માંડીને જે ગુજરાતની એક એક જનતા છે ત્યાં સુધી કાર્યકર્તાઓ પહોંચશે ખરા? સૌથી પહેલા અહીંયાથી શરૂઆત કરવી છે.
સૌથી પહેલા તો આ એક સંજોગ અને પ્રયોગ બંનેનું એક સમન્વય છે. સંજોગ એ છે કે રાષ્ટ્રીય અધિવેશન જ્યારે દર વર્ષે ક્યાંક ને ક્યાંક થવાનું હોય એટલે એ કોઈ એક સ્થળ ઉપર કરવાનું હોય, ક્યાંક દિલ્હી કરે, ક્યાંક બહાર કરે. આ વખતે ગુજરાતમાં કરવાનું છે. એટલે આ એક સંજોગ છે કે થોડાક જ સમય પહેલા રાહુલ ગાંધીની મુલાકાત થાય અધિવેશન પહેલા, એમાં એમણે પોતાની રીતે એક કોંગ્રેસ બેઠી કરવા માટેનો એક આહવાન કર્યું અને અધિવેશન ગુજરાતમાં આવ્યું, એટલે એક સંજોગ થયો. અને પ્રયોગ એ છે કે જે 30 વર્ષમાં ગુજરાતમાં કોંગ્રેસ સત્તામાં નથી આવી શકી એના મૂળમાં ઉતરવાનો પ્રયત્ન કર્યો અને પ્રયત્નના ભાગરૂપે જે કંઈ આઉટપુટ બહાર આવ્યા છે, જે કંઈ ઇનપુટના આધારે આઉટકમ બહાર આવ્યો છે, એમાં કંઈક પ્રાણ ફૂંકવા માટે આપણે કંઈક કરવું જોઈએ, એનો આ પ્રયોગ કર્યો કે અધિવેશનના મારફતે કોંગ્રેસ ગુજરાતમાં પ્રાણ પૂરી અને યુવાનોને ઊભા કરી અને જનતાની વચ્ચે જવાનો પ્રયત્ન કરીએ, આવો એક પ્રયોગ કર્યો છે. એટલે સંયોગ અને પ્રયોગ બેનું સમન્વય કરવાનો આ પ્રયત્ન કર્યો છે. હવે મારો સવાલ એ છે કે આ અધિવેશન છે ઇન જનરલ ટર્મ્સ છે, દર વર્ષે મેં એકદમ ક્યાંક ને ક્યાંક થતું હોય, દર 2 વર્ષે થાય કે 3 વર્ષે કે દર વર્ષે થાય, એ ક્યાંક થવાનું છે. એ જોગાનું જોગ મેં કીધું એમ જો ગુજરાતમાં થઈ રહ્યું છે, તો આ અધિવેશન શું માત્ર ગુજરાતને ટાર્ગેટ કરી ગુજરાત માટે કરવામાં આવ્યું છે? ગુજરાત કોંગ્રેસને બેઠી કરી 2027ની ચૂંટણીનો એક રણ સિંગુ ફૂંકવાનો પ્રયત્ન કર્યો છે, એક હુંકાર આપવાનો પ્રયત્ન કર્યો છે? અને આ અધિવેશન થકી ગુજરાતમાં જ્યારે અધિવેશન થાય અને આખા ભારતભરમાંથી કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસનો પરિવાર અહીંયા આવીને જ્યારે બેસે, એની ગુજરાતના કોંગ્રેસીઓ ઉપર, ગુજરાતની જનતા ઉપર અને ગુજરાત સરકાર ઉપર કે જે 30-30 વર્ષથી બેઠી છે એની ઉપર આની અસર અને વિપરીત અસર શું થશે એ આપણો પ્રશ્ન છે કે આ બધું જ જ્યારે આપ કરી રહ્યા છો તો તમે શું જોઈ રહ્યા છો? કોંગ્રેસ એવું શું જોઈ રહી છે અધિવેશન થકી કે ગુજરાતમાં કોંગ્રેસ બેઠી થાય, ઊભી થાય, સત્તામાં આવે, ચૂંટણી સારી રીતે લડે, યુવાનોમાં એક જોમ પુરાઈ અને વધારે ને વધારે યુવાનો અધિવેશનના માંથી પ્રેરણા લઈને જોડાય કોંગ્રેસમાં, કોંગ્રેસને સામેથી ઊભી કરવા માંડે. તો આ બધું કરવામાં અત્યાર સુધી શું પ્રોબ્લેમ આવતા હતા? આપણે નથી કહેતા કે તમને બધું જ વાતાવરણ આપ્યું છે તો અત્યાર સુધી શું તકલીફ હતી? એમ આ અધિવેશન થકી એવું તે શું થઈ રહ્યું છે? હા, અધિવેશન થાય બહુ સારી વાત છે. ક્યારેક સીડબ્લ્યુસી ની બેઠક પણ આપણે અહીંયા થતી જોયેલી છે. કેટલાય મોટા નેતાઓને, એટલે કેટલાક નેતાઓને કોંગ્રેસમાં, આંદોલનના નેતાઓને કોંગ્રેસમાં જોડવા માટે પણ ઉપરથી રાષ્ટ્રીય નેતાઓ પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીના સ્ટેજ ઉપર કેટલાય લોકોને ખેસ પહેરાયા છે, જેમણે અત્યારે ખેસ ઉતારી અને ભાજપનો ખેસ ધારણ કરીને ધારાસભ્ય થઈને બેસી ગયા છે. તો આ અધિવેશનમાં એવું સ્પેશિયલ શું હશે કે જે ગુજરાત કોંગ્રેસમાં કંઈક એવી મોટી ઉર્જા આપે અને એનાથી કોંગ્રેસ રાતોરાત ઊભી થઈ જાય, રાતોરાત લોકોમાં એક અલગ જ હૃદય પરિવર્તન થઈ જાય, જનતામાં એવું શું હૃદય પરિવર્તન થઈ જશે કે લોકો જે અત્યાર સુધી હાલની સરકારને જે વોટ આપી રહ્યા છે એ હવે કોંગ્રેસને આપે, કેમ આપે? તો કોંગ્રેસ આ અધિવેશન થકી એવું શું કરશે? આ બધા આપણા પ્રશ્નો છે. અધિવેશન થાય બહુ સારી વાત છે, મેં કીધું એમ, અને થાય એનો વાંધો નહીં, બોલાયેલી તમામ વાતનું અમલીકરણ થાય. અત્યાર સુધી તમે જે સેન્સ લીધી છે લોકો પ્રત્યે, લોકો પાસેથી, અને એક મહિના પહેલા જ રાહુલ ગાંધી આવીને ગયા અને જે વાત કરી છે કે પોણું કોંગ્રેસી એ ભાજપી થઈ ગયું છે અને આપણે આ લોકોને હવે કંઈક ત્યાં હાંસિયામાં મૂકવા કે કોંગ્રેસમાંથી કાઢી મૂકવા, આપણે તો કાઢી મૂકે, અમે તો રાહ જોઈને જ બેઠા છીએ.
જી.
એટલે અમે એમાં રાજી નથી, કોંગ્રેસને એક વિરોધ પક્ષ તરીકે લોકોને એક સારો વિરોધ પક્ષ આપવા માટે જો કોંગ્રેસ આઈડેન્ટિફાઈ કર્યું છે કે આટલા આટલા અમારા બોટલનેક છે, તો અમલીકરણ થવું જોઈએ. અને કોઈ પણ રાજકીય પક્ષ જ્યારે કોઈ કીધેલી વાત અને પક્ષ માટે પક્ષ હિતની વાતનું જ્યારે કોઈ સમર્થન કરતું હોય તો એનું અમલીકરણ થાય એ કોઈ પણ રાજકીય પક્ષ માટે બહુ સારી બાબત કહેવાય કે આ પક્ષ જે કહે છે એ કરી બતાવે છે.
એ કરે છે.
આવી જ વસ્તુ ઘણી જનતા પણ ઘણી બધી વસ્તુ અપેક્ષા રાખીને બેઠી છે એક મજબૂત વિપક્ષ તરીકે. તો આપણે જોઈએ અધિવેશન થયા પછી કેટલા દિવસોમાં કઈ કઈ વાતોનું અમલીકરણ થાય છે, કેવી રીતે કોંગ્રેસ બેઠી થાય છે. અને આ 2 દિવસ આ અધિવેશન પતી જવા દો. મારી તમને રિક્વેસ્ટ છે જય કે આપણે એપ્રિલના એન્ડમાં ફરી એકવાર આ જ રીતે ચર્ચામાં બેસશું લોકમંચમાં અને આનું એનાલિસિસ કરશું કે અધિવેશનને આજે 3 અઠવાડિયા થઈ ગયા, 20 દિવસ થઈ ગયા, શું થયું?
જી ચોક્કસથી પ્રશાંતભાઈ, મારા તમામે તમામ પ્રશ્નો નો ઉત્તર તમે એક જ જવાબમાં આપી દીધો. અશોકભાઈ, જે રીતના પ્રશાંતભાઈએ પણ કીધું કે અમલીકરણ અને અસર, જે પ્રમાણે અધિવેશન થાય છે, એક જે નોર્મલી પ્રોસેસ છે, વર્ષે જે થતું હશે, બેઠકો મળવી, એનાલિસિસ કરવું, સાથે ચિંતન શિબિર કરવી અને એની માટે પણ એક ટીમ, અને ત્યારબાદ તે ચિંતન કરવું કે કેમ હાર્યા, કેમ જીત્યા, કોણ પક્ષમાં, કોણ વિપક્ષમાં છે, કોણ પક્ષમાં છે પણ કામ કરી રહ્યું છે વિપક્ષને. જે રીતના રાહુલ ગાંધીએ પણ કહ્યું કે 5-25 નેતાઓને કાઢી નાખવા પડે તો પણ મને કોઈ વાંધો નથી. એટલે કે પાર્ટી હવે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. જે રીતના પ્રશાંતભાઈએ પણ કીધું કે હવે અસર અને અમલીકરણ, એ બહુ જ સરસ વાત કહી, કેમ કે આવી બેઠકો થાય છે, ત્યારબાદ ચિંતન શિબિરો યોજાય છે, પણ તેમાંથી ચિંતા જે બહાર નીકળે છે કે કેમ આવું થયું, તેનું જે નિષ્પક્ષ કારણ નીકળે છે, પણ ત્યારબાદ શું, એ એક મોટો સવાલ હર વખતે સતાવતો હશે. અશોકભાઈ, જે રીતના અધિવેશનની તૈયારીઓ ચાલી રહી છે, સાથે જ 8 અને 9 તારીખનું આખું કેલેન્ડર પણ લોન્ચ થઈ ગયું છે. અધિવેશનના મુખ્ય જે મુદ્દાઓ છે તેની પણ વાતો કરી છે. આપણે છેલ્લા 4 દિવસથી સતત અધિવેશન વિશે ચર્ચા કરી રહ્યા છે. મૂળ અધિવેશનની અમલીકરણ અને અસર જોવા મળશે ખરું? કારણ કે હર વર્ષે આ પ્રમાણેનું કંઈક થાય છે. જે પ્રમાણે 2027ની જે રીતના વાત કરી પ્રશાંતભાઈએ પણ, 2027ની તૈયારીઓ અત્યારથી, માઇક્રો મેનેજમેન્ટ.
તમે હલો,
જી
જી અશોકભાઈ.
તમે પ્રશાંતભાઈની વાતને દોહરાવી દીધું, પુનરુચ્ચાર કર્યો અને પ્રશ્ન બહુ લાંબો કરી દીધો.
જી
એ વાત પ્રશાંતભાઈએ કહી દીધેલી. સૌથી પહેલા તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ માનનીય શક્તિસિંહ ગોહિલે અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો આભાર માન્યો છે કે એમને 86મું મહાઅધિવેશન નેશનલ કોન્ફરન્સની પસંદગી ગુજરાત કરી છે, અમદાવાદ કરી છે.
જી
આ પસંદગીના સમાચાર મળતા જ સમગ્ર ગુજરાતમાં ખુશીની લહેર દોડી ગઈ હતી ગુજરાતના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર. એ સામાન્ય અધિવેશન નથી. જેમ પ્રશાંતભાઈએ વાત કરી, તમે પણ એ વાતનો પુનરુચ્ચાર કર્યો. દર 2 વર્ષે કે દર 3 વર્ષે નેશનલ પોલિટિકલ પાર્ટી, જે રાજકીય પક્ષો રાષ્ટ્રીય સ્તર ઉપર કામ કરે છે ભારતમાં કે બીજા દેશોમાં, એ 2-3 વર્ષમાં એકવાર મળીને પુનર્મૂલ્યાંકન કરે છે ભૂતકાળનું, વર્તમાનનું અને ભવિષ્યની નીતિ તય કરતી હોય છે. આ સિમ્પલ મળ્યા અને જુદા થઈ ગયા આ પ્રકારનું સંમેલન નથી. પ્રશાંતભાઈની આ થોડીક હું ભૂલ દૂર કરવા માંગુ છું કે બીજી મિટિંગો જેવું આ નથી.
જી
આ 86મું મહાધિવેશન છે અને તમને યાદ આવવા માંગુ છું કે 1936માં જ્યારે બારડોલીની અંદર હરિપુરામાં કોંગ્રેસનું અધિવેશન થયેલો, એ અધિવેશનમાં સુભાષચંદ્ર બાબુ, આ દેશના બહુ મોટા નેતા, એ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા અને એના પ્રમુખ ચૂંટાયા પછી જ આખા દેશના અંદર ગુણાત્મક પરિવર્તન આવી ગયું રાજકારણમાં અને કોંગ્રેસ પાર્ટીમાં.
જી જી
અને એવી રીતે 1961ની અંદર ભાવનગરમાં પણ સંમેલન સિંધુ પંડિત જવાહરલાલ નહેરુ બીજાની આગેવાનીની અંદર, અને એટલા વર્ષો પછી આજે અમદાવાદ ને ગુજરાતમાં થઈ રહ્યું છે. માઇક્રો મેનેજમેન્ટની જે તમે વાત કરી, હું તમારી જોડે 100% સંમત છું.
જી
એક દિવસની વાત નથી, છેલ્લા 15 દિવસથી સતત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ધમધમી રહી છે.
જી
પગ મૂકવાની જગ્યા નથી કોંગ્રેસની ઓફિસમાં. તમે આવો કાલે, જ્યારે પણ તમે આવ્યા હોત તો તમે મુલાકાત લીધી હોત. ચારે બાજુ ગાડીઓ સિવાય પણ સ્કૂટરો, સાયકલો અને લોકોની અંદર અંદર તમે કોઈને મળી જ ન શકો એટલા મોટા પાયા ઉપર, અને મિટિંગો અને મિટિંગો ચાલતી હતી. લગભગ 19થી વધુ કમિટીઓ બનાવી દેવામાં આવી. દર કમિટીમાં 50થી 100 માણસો મૂકવામાં આવ્યા અને બધાની મિટિંગ અને બધાને જવાબદારીઓ સોંપી દેવામાં આવી.
જી
અને બહુ સફળ રીતે આ 86માં અધિવેશનની તૈયારીઓ જે થઈ રહી છે એની અંદર સૌથી મોટો પ્રશ્ન જે છે કે જે રીતે આ ભારતમાં સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ ભેગા થઈને આ દેશમાં જે સાંપ્રદાયિકરણની એક નવી પ્રક્રિયા શરૂ કરી છે સમાજની અને દેશની, અને દેશમાં બીજું કશું નથી, ફક્ત હિન્દુ અને મુસ્લિમ જ છે.
જી
આ એક મોટો પ્રશ્ન છે. એ વાત લોકોમાં સતત નાખવાનો જે કુત્સિત પ્રયાસ થઈ રહ્યા છે એ ખરેખર દેશ માટે બહુ ભયંકર છે, દેશ માટે બહુ વિનાશકારી છે. ક્યારેક ક્યારેક વચ્ચે આરએસએસ ના લોકો થોડીક વાત કરી મૂકે છે કે ના કરો ના કરો, પણ આપણે જાણીએ છીએ કે આરએસએસ ને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ફરક નથી, બંને એક જ છે. ભાજપ એ જ બોલે છે જે આરએસએસ ઈચ્છે છે.
અશોકભાઈ,
પણ જે રીતે થઈ રહ્યું છે, હું તમને એ જ વાત કરવા માંગુ છું, કોંગ્રેસ આને બહુ ગંભીરતાથી લે છે અને ગંભીરતાથી લઈને આજે 8મી 9મી 8મી તારીખે અમારી કોંગ્રેસ વર્કિંગ કમિટીની એક્સટેન્ડેડ મિટિંગ છે.
જી
એ પણ સરદાર સ્મારકની અંદર, ભવનની અંદર આપણે.
એટલે અશોકભાઈ, હું તમને એ જ કહેવા માંગુ છું, તમે એમ કહી રહ્યા છો કે અધિવેશન સામાન્ય નથી.
હા,
જે રીતના આપે પણ કહ્યું કે પ્રશાંતભાઈએ પણ કહ્યું કે અધિવેશન જે નોર્મલી પ્રોસેસ છે, જે એક વર્ષે બે વર્ષે મળતું હોય છે તે જ મળતું હોય છે, પણ તમે એમ કહી રહ્યા છો કે અધિવેશન માત્ર સામાન્ય મિટિંગ બેઠક નથી, પરંતુ આ અધિવેશન આટલા સમયથી યોજાયું કેમ નહીં? કેમ ગુજરાતની અંદર 30 વર્ષથી માત્ર માત્ર એક જ સત્તા પક્ષ, શું કોંગ્રેસ ક્યાંક નબળું પડી રહ્યું છે? કેમ કે હવે એકદમ તાત્કાલિક ધોરણ જે આ ઓહાપો મચ્યો છે તો તેની પાછળનું મુખ્ય કારણ શું? 2027ની ચૂંટણી કે પછી કોંગ્રેસને મૃતપ્રાય કરવા માટેનો એક કહેવાય ને કે એક પોઈન્ટ જે છે કે એક ઓક્સિજનનો બાટલો આપ્યો છે, એટલે એક તમામે એક જ પ્રમાણે મૃતપ્રાય અવશેષમાં જે કોંગ્રેસ છે એ હવે ઊભી થશે.
તમારો આ પ્રશ્ન પણ બહુ લાંબો થઈ ગયો. હકીકત આવી છે કે સામાન્ય પ્રસંગ નથી.
કેમ કે અધિવેશન મળ્યા કરે છે પરંતુ સામે રિઝલ્ટની આપણે વાત કરી રહ્યા છીએ તો રિઝલ્ટ નથી.
રિઝલ્ટ તો તમે જુઓ ના, તમે કોઈ રાજકીય પક્ષ નથી કે જેનો રાષ્ટ્રીય સંમેલન ના મળતું હોય દર 2 વર્ષમાં કે 3 વર્ષમાં.
જી
ભારતીય જનતા પાર્ટીનું મળે છે, ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટીનું મળે છે, માર્ક્સવાદી કોમ્યુનિસ્ટ પાર્ટીનું પણ અત્યારે મળી ગયું, કોંગ્રેસનું મળે છે, બીએસપીનું મળે છે, સમાજવાદી પાર્ટીના સંમેલનો મળે છે, સંમેલનો મળે છે. પણ આ કોંગ્રેસ છે, આ દેશની સૌથી જૂનામાં જૂની પાર્ટી છે અને એ 86મું અધિવેશન નાની સૂની વાત નથી.
જી,
તમે વિચાર કરો, 140થી વધુ વર્ષો કોંગ્રેસને થઈ ગયા છે. બહુ ઉતાર ચઢાવ જોયા છે, ઉતાર ચઢાવ બહુ જોઈ છે કોંગ્રેસે. 1974 પણ જોઈ છે, 1977 પણ જોઈ છે, 1980 પણ જોઈ છે અને 1952 પણ જોઈ છે અને અત્યારે પણ જોઈ રહ્યા છે. એટલે કોંગ્રેસ જે છે પોતાની વિચારધારા ઉપર આધારિત રાખીને અને પોતાની આગળ વધી રહી છે, આ આગળ વધી રહી છે.
એટલે અમલીકરણ અને અસર જોવા મળશે,
અને આ વર્ષે આ અધિવેશનમાં ગુજરાત તો એક ઇસ્યુ છે, પણ પૂરો દેશ સૌથી મોટો ઇસ્યુ છે, ગુજરાત છે.
અમલીકરણ અને અસર આ અધિવેશનની જોવા મળશે. એટલે કે ભાજપને પડકાર.
2027માં 100% ગુજરાતમાં કોંગ્રેસ સરકાર બનાવે છે. તમે લખી લેજો, 2027માં કોંગ્રેસની સરકાર ગાંધીનગરમાં બનવા જઈ રહી છે.
અશોકભાઈ,
પણ આ અધિવેશનમાં માત્ર ગુજરાતનો ચર્ચા નથી, ગુજરાત તો છે જ, પણ સૌથી મોટી ચર્ચા દેશની અંદર છે.
ઓકે
જે રીતે આ દેશને સાંપ્રદાયિકરણ કરવામાં આવી રહ્યું છે, ગરીબી અને બેરોજગારી અને મોંઘવારી અને રાષ્ટ્રીય જમીનો વિદેશોના હાથમાં છે, એ મુદ્દો ચર્ચા કરવામાં નથી આવતો.
જી, હા અશોકભાઈ, આપણે અધિવેશનની જ આજે આખી વાત કરી રહ્યા છીએ. અશોકભાઈ, આપણે આજે માત્ર માત્ર અધિવેશનની જ વાત કરી છે, બીજા કોઈ પક્ષની વાત નથી કરી રહ્યા.
અધિવેશનની વાત તમને કરવા માંગુ છું,
એટલે કે ગુજરાતમાં ભાજપને પડકારવા માટે કોંગ્રેસ અધિવેશન પાયો બનશે?
બિલકુલ બનશે. તમે જોજો, 2017ની તમને વાત કરું, જે તમે કારણો ગોતો ગોતો, 2017માં કોંગ્રેસને 82 સીટો મળી હતી, 82 સીટો મળી હતી અને 42%, 42% વોટ કેમ મળી ગયા? આની માટે તમે આના માટે પણ મળ્યા, ફક્ત 5% વોટનું જ ફરક હતું ભાજપ સાથે.
જી
હવે એ અમે પાછા મેળવી શકીએ છીએ, એવું નથી કે નથી મેળવી શકતા. કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ એ જ ઉત્સાહ, જોશ સાથે, સમર્પણ સાથે અત્યારે છે. સાબરમતીના તટમાં સમર્પણ, સંઘર્ષ અને સંજ્ઞાન, આ મુદ્દા સાથે અમે બધા ભેગા થઈ રહ્યા છે. સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, એટલે સાબરમતી તટથી અવાજ ઉઠી ઉભા થવાની છે.
જી
તમે કોંગ્રેસના એક એક કાર્યકર્તાને પકડીને પૂછો છે, હું કહું છું એ જ કહેવાના છે. અને જે આવી રહ્યા છે દેશમાંથી, દરેક રાજ્યોમાંથી લોકો આવી રહ્યા છે, એ પણ અદમ્ય ઉત્સાહ સાથે ભાગ લઈ રહ્યા છે.
જી
એટલે આ અધિવેશનની અંદર એક બાજુ કોંગ્રેસ વાત કરશે 2027ની અને બીજી બાજુ સમગ્ર દેશમાં કઈ રીતે આ લોકો દેશનું સાંપ્રદાયિકરણ કરી રહ્યા છે, એની સામે કઈ રીતે લડીએ બધાને સાથે લઈને અને કયા પગલા ભરવા જોઈએ, બધી બાબતની રાજકીય, આર્થિક અને સામાજિક ચર્ચા મોટા પાયા ઉપર દેશની શીર્ષ નેતૃત્વ કરવાનું છે.
જી જી
કાલે અમારા ખડગે સાહેબ આવી રહ્યા છે, સવારે રાહુલ ગાંધીને બધા ખડગે સાહેબ આજે આવી રહ્યા છે, બીજા બધા નેતા કાલે સવારે પહોંચી જશે.
ઓકે. જી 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 જી
અને તમે જોજો, તમે હા,
પ્રશાંતભાઈ, હા અશોકભાઈ, જે પ્રમાણે કહ્યું કે આ અધિવેશન એ માત્ર મીટિંગ નથી, આની અસર અને સ્થિતિ જોવા મળશે. જયતા પ્રશાંતભાઈ, આપે પણ કહ્યું હતું, પરંતુ ના કોઈ સેનાપતિ છે, ના કોઈ સેના છે, તેવી સ્થિતિ અત્યારે તો હાલ કોંગ્રેસની જોવા મળી રહી છે. તો ગુજરાતમાં કોંગ્રેસ સામે કેવા પડકારો?
તમે ભ્રમણામાં જીવી રહ્યા છો, માફ કરજો, તમારું આ ભ્રમ છે.
જી જી
કોંગ્રેસના સેનાપતિ શક્તિસિંહ ગોહિલ છે, જે રાજ્યસભાના સાંસદ છે ગુજરાતના.
હા, પરંતુ છેલ્લા 30 વર્ષથી તો નથી, કોંગ્રેસ ક્યાંય દેખાઈ નથી રહ્યું.
અમારા સેનાપતિ ખડગે છે દુનિયાની અંદર.
આપણે નોર્મલી વાત કરી રહ્યા છે કે
એ તમને નથી દેખાતું. ગઈકાલે સરઘસ કાઢેલું છે, મોટો સરઘસ કાઢીને કલેક્ટરની ઓફિસની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે
જી હા, એ જોયું.
અને સંઘર્ષ કરે છે. આ ભ્રમણામાંથી મહેરબાની કરીને નીકળી જાઓ, કારણ કે મીડિયા, જો એક વસ્તુ સમજી લો, આ એક વસ્તુ તમે એક નહીં, તમને છેલ્લી એક વાત કરી દો, એક વસ્તુ સમજી લો કે આ મીડિયા ઉપર સંપૂર્ણ કંટ્રોલ છે સત્તાધારી પક્ષનું.
જી, પરંતુ એટલે સંઘર્ષ કરે છે વિપક્ષ, દરેક મુદ્દે સામે આવે છે વિપક્ષની. જી
મીડિયા કશું છાપતો જ નથી. હવે અમદાવાદમાં તમે સભા કરવા જાઓ તો પરમિશન નથી મળતી.
જી
મિની ઇમરજન્સી છે ગુજરાતમાં. મોદી સાહેબ અને શાહ સાહેબના શાસનમાં મિની ઇમરજન્સી ચાલે છે.
જી
અમારે કોઈ સરઘસ કાઢવું હોય, સભા કરવું હોય તો પોલીસના પગ પકડો તો જઈને છોટી મોટી સભાની વાત કરતા હોય છે, પરમિશન નથી મળતી. અને કેશુભાઈ પટેલે કહી ગયા હતા મિની ઇમરજન્સી ચાલે છે, એટલે એને એક બાજુ જવા દો. પણ આટલા વર્ષ પછી પણ કોંગ્રેસમાં તમે અદમ્ય ઉત્સાહ જોઈ શકો છો. 30 વર્ષથી કોંગ્રેસ સત્તા નથી કોંગ્રેસની, છતાં પણ આજે કોંગ્રેસ આખા ગુજરાતમાં પડકાર ઉભું કરી રહ્યું છે.
જી ચોક્કસથી. એમાં કોઈ એટલે જ તો અશોકભાઈ મેં પહેલા જ એટલે જ અશોકભાઈ મેં સૌથી પહેલા શું કહ્યું કે માઇક્રો મેનેજમેન્ટ જોવા મળી રહ્યું છે આ અધિવેશનની અંદર. હિરેનભાઈ, તમારી પાસે આવવા માંગીશ.
બિલકુલ સાચું કીધું
પ્રશાંત, શું કહો છો?
તમે, બિલકુલ સાચું કીધું.
હા, બસ એની જ વાત કરી છે પ્રશાંતભાઈ, કે જે પ્રમાણે સેના અને સેનાપતિની વાત થઈ રહી છે, કારણ કે ક્યાંક સેનાપતિ જ એવું કહી રહ્યા છે કે સેનાની અંદર કેટલાક પક્ષમાં છે પણ પક્ષ વિરોધી કામ કરી રહ્યા છે, અને કેટલાક પક્ષમાં રહીને જો પક્ષ વિરોધી કામ કરી રહ્યા તો તેમની હકાલપટ્ટી કરવામાં આવશે. તેની પણ આપણે ચર્ચા કરી લીધી રાહુલ ગાંધીને લઈને પણ. શું ગુજરાતમાં કોંગ્રેસ સામે કેવા પડકારો છે, એકદમ ગ્રાઉન્ડ રિયાલિટી?
હવે એક બે વાત તું પેલા આની કરી લઉં કે અશોકભાઈની વાત હું સમજુ છું કે રાષ્ટ્રીય અધિવેશન છે અને રાષ્ટ્રવ્યાપી ચર્ચા એ પછી પક્ષની આંતરિક અને રાષ્ટ્રમાં કોંગ્રેસનો ફેલાવો કરવા માટે જે જે પડકારો હોય, જે રણનીતિ ઘડવાની હોય, આખું સ્ટ્રક્ચર તૈયાર કરવામાં કોઈ ચેલેન્જ આવતા હોય, અને એક જેમ દર વર્ષે કોર્પોરેટમાં એજીએમ થાય, નાણાકીય વર્ષ પૂરું થાય અને પછી નવા વર્ષની આપણે રણનીતિ બનાવીએ કે આ વર્ષે આટલો બિઝનેસ કરવો છે, આટલો થયો, આમાં આટલો ગ્રોથ લાવવો છે, તો આટલા રાજ્યોમાં આપણે સત્તા મેળવવી છે, આટલા કોર્પોરેશનમાં સત્તા મેળવવી છે, એની જે રણનીતિ ઘડવાની છે એ પ્રકારનું મેનેજમેન્ટ કરવા માટે બધા જ પ્રકારના ઇસ્યુની ચર્ચા થાય.
જી
ગુજરાત એક સંજોગ છે કે ગુજરાતમાં અધિવેશન છે અને ગુજરાતમાં તમામ પ્રકારના પ્રશ્નો છે. હવે આપનો મૂળ પ્રશ્ન કે પડકારો કયા કયા છે. 30 વર્ષમાં સત્તાથી દૂર રહેવો એટલે મને એવું લાગે છે કે પડકાર જ પડકાર હોય, કારણ કે કોઈ પણ વસ્તુ એક પણ પાસું પોઝિટિવ નથી. જો એકાદું પાસું પોઝિટિવ હોત તો આપણે કહી શક્યા હોત કે ભાઈ આ છે, આટલું જ ખૂટે છે, પણ અહીંયા તો આખી દાળ જ કાળી છે અને એ દાળને ગમે તે રીતે હવે સુધારવાની છે કે નવી ટેસ્ટી દાળ બનાવવાની છે, તો એના માટે શું કરી શકાય? તો પડકાર સૌથી પહેલા પૂર્ણ સંગઠન
પ્રશાંતભાઈ, આ દાળ કાળી, આખી કાળી છે એવું સંમત નથી થતો.
અશોકભાઈ આપને પણ સમય આપીશ.
તમે બોલો, તમારી છૂટ છે, તમે બોલી શકો છો.
અશોકભાઈ આપને સમય આપીશ.
મેં 2017ની તમને વાત કરી, 42% વોટ મળ્યા છે આજ કોંગ્રેસને, 42% મળ્યા છે.
અશોકભાઈ આપને સમય આપીશ. હા, અશોકભાઈ આપને સમય આપીશ. અશોકભાઈ આપને સમય આપીશ. જી પ્રશાંતભાઈ, આપ કન્ટિન્યુ કરો.
સત્તામાં ના આવે એટલે દાળ કાળી કહેવાય. એવું નથી કહેતો કે આખી દાળમાં બધા ખરાબ છે, ટોપલામાં બધી કેરી ખરાબ હોય એવું જરૂરી નથી, પણ 5 કેરી બી આખું ટોપલું બગાડી રહ્યું છે.
જી
એ 5 કેરીઓ કોંગ્રેસને સત્તામાં નથી આવવા દેતી અને એ રાહુલ ગાંધીએ પોતે સ્વીકાર્યું, એટલે અમારા બોલવાનો મતલબ જ નથી રહેતો. મૂળ વાત કે 42% લાવો, 44% લાવો, સત્તામાં નથી પહોંચી શકાતું. એની પાછળના કારણો હજી સુધી તમે નથી શોધી શક્યા, એટલે કોંગ્રેસ નથી શોધી શકી અને એની ઉપર અમલવારી નથી કરી શકી. મૂળ પડકારો સૌથી પહેલા કે સંગઠન શક્તિ મજબૂત નથી. સંગઠનનું આખું માળખું જો છે તો કાં પેપર ઉપર છે અને કાં પોલું ભમ છે, પીઓપી જેવું કે એક મુક્કો મારો એટલે સંગઠન કડડ ભૂસ, રાજીનામા તૈયાર હોય. એક વ્યક્તિ નેતા જાય ભાજપમાં એટલે એની પાછળ 500નું ટોળું લઈને જતો રહે. જે બનાયેલું છે એ મારા તારાનું બનાયેલું છે, સારાનું નથી બનાયેલું. તમામ જિલ્લા પ્રમુખ, તમામ તાલુકા પ્રમુખ, તમામ જિલ્લા તાલુકાની આખી બોડી માત્ર ચુનિંદા નેતાઓને ગમતા વ્યક્તિઓનું બનાયેલું છે. કોઈ એવું સાચા કોંગ્રેસી કાર્યકરનું, અશોકભાઈ જેવા કે ખરાબ પરિસ્થિતિમાં પણ સંઘર્ષ કરી લડીને કોંગ્રેસને ઊભી કરવી, કોંગ્રેસ માટે કામ કરવું. મને તમે એમ કહો, ગુજરાતમાં ઇલેક્શન થાય આજે 52,800 બૂથ છે. મને ગુજરાત કોંગ્રેસ અત્યારે 52,800 ગુણ્યા 2, કારણ કે એક બૂથમાં 2 વ્યક્તિ જોઈએ, ગુણ્યા 2 એટલે કે 1,52,800 એટલે 53,000 એપ્રોક્સ લઈ લો, તો 1,06,000 બૂથ લેવલના કાર્યકરોનું ખાલી લિસ્ટ આપી દો કે એમને કાલે સવારે ફોન જાય અત્યારે કે આવતીકાલે 8 વાગ્યે ચૂંટણી આખા ગુજરાતમાં છે અને ગુજરાતના 53,000 બૂથમાં તમારે બેસવાનું છે, તો 1,06,000 બૂથના કાર્યકરો છે.
જી
નથી. બીજો સવાલ કે તમે કોંગ્રેસને જે માઇક્રો મેનેજમેન્ટની આપણે વાત કરીએ છીએ તો તમામ જિલ્લા સોસાયટી, હું કોપી નથી કરતો, ભાજપ પાસે પેજ પ્રમુખ છે, ફ્રોડ પેજ પ્રમુખ છે, 50% કરતા વધારે એનું ફ્રોડ લિસ્ટ છે.
જી
અશોકભાઈને ખબર નથી પણ અશોકભાઈ ભાજપના પેજ પ્રમુખ છે એમના લિસ્ટમાં. પ્રશાંત ગઢવીને ખબર નથી પણ ક્યાંક મારું પોતાનું જે વોટિંગ લિસ્ટ છે ને એમાં મને પેજ પ્રમુખ તરીકે એમણે ચીટ નાખ્યો છે.
જી
ઘણા પાસેથી તો પ્રોપર ફોર્મ બોર્મ ભરાયું છે, ફોટા બોટા લીધા છે, પણ અમુક જગ્યા એવી છે કે કોઈ ખબર ના હોય પેજ પ્રમુખ બનાવી દીધા હોય સોસાયટીઓ વાળાએ. એમ માઇક્રો મેનેજમેન્ટમાં બૂથ સુધી, એક બૂથમાં 1000 જ વોટ હોય છે, બૂથ સુધી કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસના સાચા મતદારોને મતદાનના દિવસે લાવી શક્યા નથી.
જી
આ બધું જ રણનીતિ, અધિવેશન બધું બાજુ પર મૂકી દો. મૂળ વાત એ છે કે ચૂંટણીના દિવસે મત મળવા જોઈએ. હવે મત માટે મતદારોને મત પેટી સુધી લાવવાના છે, પહેલું મત, આ મત બૂથ સુધી લાવવાના પહેલું.
જી
બીજું, ત્યાં જઈને કોંગ્રેસમાં બટન દબાવે એના માટે એમને કન્વિન્સ કેવી રીતે કરવાના છે, તો તમે એમના માટેના કયા કાર્યક્રમો કર્યા, એમની પડખે કેવી રીતે ઊભા રહ્યા છો? હાલમાં જે સત્તાધારી પક્ષ એમનું મન ફાવે એવું જ્યારે વર્તન કરી રહ્યા છે, જે ક્યાંક પ્રજાને પણ ન ગમતું હોય, ન જચતું હોય, અને તેમ છતાં કોંગ્રેસ કંઈ ના કરી અને પેલા લોકો એમની જો હુકમી ચલાવી શકતા હોય, એ મોંઘવારીની વાત હોય, બેરોજગારીની વાત હોય, બીજી ત્રીજી વાત હોય, એમાં કોંગ્રેસે એવું શું કર્યું કે મારું માઇન્ડ ડાયવર્ટ થાય અને મને કોંગ્રેસી કાર્યકર બૂથ સુધી લઈ ગયો અને અંદર જઈને હું કમળ પંજાનું બટન દબાવું.
જી
આ આખી જે ચેનલ છે કેવી રીતે પૂરી કરશો એનો જવાબ હાલની તારીખમાં ગુજરાત કોંગ્રેસ પાસે નથી. જ્યાં કોંગ્રેસ આવે છે એ ત્યાં હજી પણ સાચા કોંગ્રેસી વિચારધારાના વ્યક્તિઓ જ છે. હજી બી ઘણા લોકો, મેં ના કીધું, જે લોકો પેન્શન પર ઘર ચલાવે છે એને ખબર છે કે મને પેન્શન કોંગ્રેસ છે.
જી પ્રશાંતભાઈ,
જે લોકોને હજી પણ ગ્રાન્ટેડ ઇન સ્કૂલમાં એમના છોકરાઓ ભણે છે એને ખબર છે કે મારો દીકરો કે દીકરી મફત શિક્ષણ લઈ રહ્યો છે, કોંગ્રેસની દેન છે. મારો દીકરો આઈઆઈટી. જી
પ્રશાંતભાઈ, આપને અટકાવવા માંગીશ કારણ કે ઘણા બધા પોઈન્ટ છે અને આપણી જોડે સમય ઓછો છે. અશોકભાઈ, ટૂંકમાં જણાવશો, આપ કઈ કહેવા માંગી રહ્યા હતા?
ને હું એ જ કહેવા માંગુ છું કે 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી, છતાં પણ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના શીર્ષ નેતૃત્વએ ગુજરાતની અંદર આ 86મું મહાઅધિવેશન કરવાનું વિચાર કર્યું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વે પણ આ સ્વીકારી લીધું.
જી
આ તમે કહો પોતાની જાતમાં એક બહુ મોટો પડકાર છે. એક તરફ એઆઈસીસી ગુજરાતમાં અધિવેશન કરે છે અને અધિવેશન એવી જગ્યા થવું જોઈએ કે જ્યાં વિરાટ પાયા ઉપર અધિવેશનને જનતા અને કાર્યકર્તાઓનું સમર્થન મળતું હોય છે, અને ગુજરાતમાં થઈ રહ્યું છે અને ગુજરાતના નેતૃત્વ સ્વીકારી લીધું.
જી
હું તમને ફરી કહું છું, 14-15 દિવસથી સતત કોઈ દિવસ બાકી નથી, હજારો કાર્યકર્તાઓ રાજીવ ગાંધી ભવનમાં આવે છે અને માઇક્રો મેનેજમેન્ટ અત્યારે થઈ રહી છે.
જી
એ સમજવાની વાત છે. ગુણાત્મક પરિવર્તન કોંગ્રેસમાં આવી રહ્યું છે.
એટલે અત્યારે માઇક્રો મેનેજમેન્ટ થઈ રહ્યું છે.
માઇક્રો મેનેજમેન્ટ પહોંચી ગયું છે નીચે સુધી. એક એક વસ્તુ છે એ બધી ફાઇનલ થઈને અત્યારે અમલીકરણ શરૂ થઈ ગયો છે.
જી જી અશોકભાઈ, અશોકભાઈ, આપને માંગીશ, આપને અટકાવવા માંગીશ કારણ કે સમયનો અભાવ છે. પ્રશાંતભાઈએ જે પ્રમાણે કહ્યું કે સંગઠન શક્તિ મજબૂત નથી, સાચા કોંગ્રેસી કાર્યકર્તાઓ છે કે નહીં તે એક મોટો સવાલ છે અને બૂથ લેવલનું માઇક્રો મેનેજમેન્ટ ક્યાં છે કે નથી?
આ સવાલ સાથે સંમત નથી. સંગઠન શક્તિ છે કોંગ્રેસમાં, સંગઠન શક્તિ છે.
અશોકભાઈ આપને અટકાવવા માંગીશ, અશોકભાઈ આપને અટકાવવા માંગીશ, અશોકભાઈ આપને અટકાવવા માંગીશ. અને સાથે જ અશોકભાઈએ પણ કહ્યું કે અમલીકરણ અને અસર જોવા મળશે, એ તો આવનારો સમય જ બતાવશે. પ્રશાંતભાઈ અને અશોકભાઈ, આપ બંને અમારી સાથે લોકમંચમાં અધિવેશન મુદ્દે ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતી લોકમંચમાં શૂન્યમાંથી સર્જનનો પાયો બનશે અધિવેશન, તેને લઈને ચર્ચા. સાથે જ ગુજરાતના આંગણે જ આ રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે. કોંગ્રેસ અધિવેશનનું કેલેન્ડર પણ લોન્ચ થઈ ગયું છે અને માઇક્રો મેનેજમેન્ટ જોવા મળી રહ્યું છે. શું એ માત્ર ને માત્ર ખાલી હોટલથી એરપોર્ટ સુધીનું કે એરપોર્ટથી હોટલ સુધીનું રહેશે કે તેની અમલીકરણ થશે, તેની અસર જોવા મળશે આવનારા સમયમાં, એ તો આવનારો સમય જ બતાવશે. આ હતી લોકમંચની ચર્ચા. આવા જ વિષયો સાથે ફરી મળીશું લોકમંચમાં. મને આપશો રજા. નમસ્કાર.